ભાવનગરની જો વાત કરવામાં આવે તો જિલ્લાના સિહોર પંથકમાં ભારે વરસાદથી ગૌતમેશ્વર ડેમ ઓવરફ્લો થતા ગોમતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મંગલાણા પાસે નાળું તૂટી જતા મંગલાણા, નવા ગામ, પાલડી, ઉખરલા સહિતના પાંચ ગામોનો સંપર્ક તૂટ્યો. હાઈવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો.
અત્યારે આ પુલ તૂટી ગયો, આમાં મારે બહાર જવું કામ ધંધે તોય ન જઈ શકું, બરોબર. અને ગામમાં કાલ રાતથી લાઇટ વહી ગઈ છે, એટલે કોઈ વસ્તુ થાય એમ છે નહીં. પાંચ ગામનો જોડતો રસ્તો છે અને તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી, સ્મશાને પડી ગયું છે.
અમારા પાંચ ગામને જોડતો કોઝવે છે, ત્યાં નાળું અત્યારે તૂટી ગયું છે અને આની પહેલાં પણ વરસાદ પહેલી વાર આવ્યો ત્યારે તૂટી ગયું હતું. તો તે કપચીના ડમ્ફર નાખીને શરૂ કરી દીધો હતો હાઈવે, પાછું અત્યારે તૂટી ગયું છે. તંત્ર કોઈ કા ધ્યાન દેતું નથી ને કોઈ જાતનું કામ કરતું નથી. અમારા ગામનું સ્મશાન તમે પાછળ જોઈ શકો છો, તૂટી ગયું છે. અને અત્યારે કોઈ તમારે મેડિકલ ઇમરજન્સી હોય તો અત્યારે તમારે લગભગ વીસેક કિલોમીટર ફરવા જવું પડે, ત્યાં સુધી કોઈ પાર નથી. આ પાંચ ગામને જોડતો કોઝવે છે.